હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ 24માં આજે આપણે પાંદડાના એટલે કે અળવીના પાનના સમોસા બનાવીશું. આ અળવીના પાનના સમોસા ચોમાસામાં વરસાદની ઠંડી ઋતુ હોય કે શિયાળાની કડકડતી ઠંડીમાં ગરમા ગરમ આ સમોસા ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ સમોસા એકદમ ચટપટા અને ટેસ્ટી હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
અળવીના પાનના સમોસા બનાવવા માટે સૌથી પહેલાં આપણે સમોસાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં બાફેલા બટેટાની છાલ કાઢીને લઈ લીધા છે. આ બટેટાને આપણે સરસથી મેશ કરી લઈશું. તો આ રીતે કાંટા ચમચી એટલે કે ફોર્કની મદદથી આપણે તેને સરસથી મેશ કરીશું. ફોર્કની જગ્યાએ તમે આલુ મેસરનો ઉપયોગ પણ કરી શકો છો. બટેટા સરસથી મેશ થઈ જાય ત્યાર પછી તેમાં થોડા લીલા વટાણા ઉમેરીશું. અહીંયા મેં ફ્રોઝન વટાણાને બાફીને ઉમેર્યા છે. તમે ફ્રેશ વટાણા અથવા તો સૂકા વટાણાને પલાળીને બાફીને પણ ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં થોડું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો એવો ગરમ મસાલો, શેકેલ જીરું પાવડર અને 1થી 1.5 ટેબલ સ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં ક્રશ કરેલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા તમે બધા જ મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. અને ત્યાર પછી થોડો મરી પાવડર ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. આપણે આ મસાલામાં બધા જ મસાલા ઉમેર્યા, પણ મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે તેમાં લીંબુનો રસ ઉમેરવાનો ભૂલાઈ ગયો હતો. તો અડધા લીંબુનો રસ ઉમેરીને તેને પણ મસાલામાં સરસથી મિક્સ કરી લેશું. લીંબુની જગ્યાએ તમે મસાલામાં થોડો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. બધા મસાલાને સરસથી મિક્સ કરી લીધા પછી આપણો આ સમોસાનો મસાલો તૈયાર છે. હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને સમોસા માટેનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ અને તેની સાથે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. અહીંયા ચણાનો લોટ અને ચોખાના લોટની જગ્યાએ તમે તેટલા જ પ્રમાણમાં મેંદાનો લોટ અને કોર્નફ્લોર પણ લઈ શકો છો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને લોટ અને મીઠાને સરસથી મિક્સ કરી લેશું. લોટ અને મીઠું સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ એક મીડિયમ થીક તેવું બેટર તૈયાર કરીશું. અહીંયા એકસાથે વધારે પાણી ના ઉમેરવું, જે રીતે પાણીની જરૂર પડે તે જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને બેટર તૈયાર કરવું. હવે અહીંયા જોઈ શકાય છે, આ રીતે થોડું ઘાટું બેટર જ તૈયાર કરવાનું છે, એકદમ લિક્વિડ ફોર્મમાં બેટરને નથી રાખવાનું. હવે આ બેટરને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને અળવીના પાનના સમોસા બનાવવા માટે પાનને તૈયાર કરીએ. તો તેના માટે મેં અહીંયા એકદમ ધોઈને સાફ કરીને કોરા કરેલા અળવીનું પાન લીધેલું છે. હવે આ અળવીની પાનની જે આ જાડી નસનો ભાગ હોય તેને આ રીતે નાઈફની મદદથી આપણે કટ કરી લઈશું. નાઈફની જગ્યાએ તમે જો સીઝરથી આ નસ કટ કરતા હોય તો સીઝરથી પણ કરી શકો છો. હવે આ પાનની એકદમ વચ્ચોવચ્ચ કાપો મૂકીને પાંદડાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું અને જે વચ્ચે આ નસનો ભાગ છે તેને પણ થોડો નાઈફની મદદથી કટ કરી લઈશું, જેથી સમોસાને ફોલ્ડ કરવામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના આવે. ત્યારબાદ પાંદડાનો એક ભાગ લઈ તેનો ગ્રીન સાઈડનો જે ભાગ છે તેને ઉપર રાખીને તેના ઉપર આપણે સમોસાનો મસાલો પાથરીશું. તો આ રીતે ઇવનલી આખા પાનમાં આપણે થોડો થોડો મસાલો સ્પ્રેડ કરી લઈશું, પણ જે પાનની બોર્ડરનો ભાગ હોય ત્યાં સમોસાનો મસાલો લગાડવાનો નથી. આ રીતે પાન ઉપર મસાલો સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી હવે પાનને ફોલ્ડ કરતા જઈ તેને સમોસાનો શેપ આપીશું. તો આ રીતે વારાફરતી પાનને એક એક સાઈડેથી ફોલ્ડ કરતા જઈ તેને ટ્રાયેંગલ શેપ આપતો જવાનો છે. અહીંયા જો તમારે આખા પાનને આ રીતે ફોલ્ડ કરીને સમોસું ના બનાવવું હોય તો બે વખત ફોલ્ડ કર્યા પછી પાનને કટ કરી લઈ તેના બે સમોસા પણ તમે તૈયાર કરી શકો છો. પણ અત્યારે મેં પાનમાંથી એક જ સમોસું તૈયાર કર્યું છે અને અહીંયા જો એક્સ્ટ્રા પાન વધતું હોય તો તેને નાઈફની મદદથી કટ કરી પાનને કટ પણ કરીને સાઈડમાં મૂકી શકો છો. તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પાંદડાનું એટલે કે અળવીના પાનનું સમોસું તૈયાર છે. આ રીતે આખા પાનમાં મસાલાને સ્પ્રેડ કરવાની જગ્યાએ તમે પાનના એક ખૂણા ઉપર થોડો મસાલો મૂકીને તેને ટ્રાયેંગલ શેપ આપી ત્યાર પછી પાંદડાને ફોલ્ડ કરીને પણ તેને સમોસાનો શેપ આપી શકાય છે. તમને જે રીત સહેલી લાગે એ રીતે તમે સમોસા તૈયાર કરી શકો છો. અને મેં અગાઉ જે રીતે કીધું એ રીતે આ જે અડધું પાન છે તેમાંથી આખું એક સમોસું બનાવવાની જગ્યાએ તમે એક પાનના કટકામાંથી બે સમોસા પણ તૈયાર કરી શકો છો.
જો આ રીતે બે વખત તમે પાનને ફોલ્ડ કરી પાનને કટ કરી શકો છો, જેથી એક સમોસું તૈયાર થાય અને બાકીના પાનમાંથી તમે બીજું સમોસું પણ તૈયાર કરી શકો છો. હવે આ જ રીતે બધા જ સમોસા ફોલ્ડ કરીને તૈયાર કરી લેશું. આપણા આ બધા જ સમોસા બનીને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ સમોસા ફોલ્ડ થઈ ગયા છે. તો હવે બીજી સાઈડ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે સમોસું તૈયાર કર્યું છે તેને ચણાના લોટમાં આપણે ડીપ કરી લઈશું. તો આ રીતે એક સમોસાને લઈને તેને બંને સાઈડથી ચણાનો લોટ સરસથી કોટ થઈ જાય એ રીતે આપણે જે બેટર તૈયાર કર્યું છે તેમાં ડીપ કરી લઈશું. અહીંયા જોઈ શકાય છે કે સમોસાની બધી જ સાઈડે લોટ સરસથી કોટ થઈ ગયો છે. તો હવે આપણે જે તેલ સાઈડમાં ગરમ મૂક્યું છે તેને ચેક કરી લઈએ. તો તેમાં થોડું એવું બેટર એડ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે તે તરત જ તરીને ઉપર આવે છે. એનો મતલબ છે કે આપણું તેલ સરસથી આવી ગયું છે. તો હવે આપણે જે સમોસું બેટરમાં ડીપ કરીને સાઈડમાં રાખ્યું હતું તે સમોસાને એકદમ હળવા હાથે તેલમાં મૂકીશું અને સમોસાને ફ્રાય કરીશું. સમોસાને તેલમાં ઉમેર્યા પછી તરત જ તેની સાઈડ ચેન્જ કરવાની નથી. થોડી વાર માટે તે ફ્રાય થાય ત્યાર પછી જ તેની સાઈડ ચેન્જ કરવાની. અને આપણે જ્યારે સમોસાને તેલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી અને એક સાઈડે સમોસું તળાઈ જાય ત્યાર પછી સમોસાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તળીશું. હવે સમોસાની સાઈડ ચેન્જ કરતા જઈ સમોસું બંને સાઈડથી સ્લાઇટ ગોલ્ડન કલર જેવું થવા લાગે ત્યાં સુધી તેને આપણે ફ્રાય કરીશું. થોડીવાર સમોસાને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સમોસાનો કલર સ્લાઇટ ગોલ્ડન જેવો થવા લાગ્યો છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ એક પ્લેટ ઉપર પાર્ચમેન્ટ પેપર રાખી તેમાં આ સમોસાને કાઢી લઈશું, જેથી કરીને તેમાં એક્સ્ટ્રા તેલ રહેલું હોય તો તે તેલ પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે બીજા સમોસાને પણ તળીને તૈયાર કરીશું. સમોસાને જ્યારે આપણે તેલમાં મૂકીએ ત્યારે હાથેથી સમોસાને તેલમાં મૂકતા ના ફાવે તો આ રીતે ચમચીની મદદથી સમોસાને તેલમાં મૂકવું, જેથી તેલ પણ આપણને ઉડે નહીં. અને સમોસાને પલટાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખવું કે તેલ ના ઉડે, કેમકે આ સમોસાનું વજન વધારે હોય છે અને તેને આપણે પલટાવીએ ત્યારે તેલ ઉડવાની પૂરેપૂરી શક્યતા હોય છે. તો આ રીતે થોડી સાવચેતી સાથે બધા જ સમોસાને તળીને તૈયાર કરી લઈશું.
તો થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ સમોસા તળાઈ ગયા છે. તો હવે આ ગરમા ગરમ સમોસાને ચટણી સાથે સર્વ કરીશું. આ સમોસા ચોમાસામાં વરસાદ પડતો હોય કે શિયાળામાં ફૂલ ઠંડી હોય ત્યારે ખાવાની ખૂબ જ મજા પડે છે. આ સમોસાને તમે અળવીના પાનના સમોસા કહો કે પછી અળવીના પાનના પકોડા પણ કહી શકો છો. આ સમોસાને જ્યારે આપણે કટ કરીએ ને ત્યારે જે અળવીના પાનનું લેયર હોય છે તે લેયર પણ એકદમ ક્લિયર દેખાય છે અને આ સમોસા એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ આ ઠંડા વાતાવરણમાં એક વખત આ અળવીના પાનના સમોસા કે પછી પકોડા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.